નમસ્કાર ખેડૂત મિત્રો, નજર હળવદની સાથે હું છું ડોક્ટર ચતુર અને આપણે વાત કરીએ છીએ Halvad marketing yard. Halvad marketing yard એ સૌરાષ્ટ્રનું બીજા નંબરનું યાર્ડ છે. અત્યારે આશરે ચાલીસેક હજાર મણ વરિયાળી આવી રહી છે, સાથે ચાલીસેક હજાર મણ એરંડા આવી રહ્યા છે. કપાસની સિઝન હોય, જીરુની સિઝન હોય, તેમજ મહત્વના પાકોની વાત કરવામાં આવે તો આપણી સાથે અહીંયા ખેડૂત જોડાય છે અને વરિયાળીના ભાવ છે એ અત્યારે નવસોથી લઈને તેરસો સુધીના અલગ અલગ ક્વોલિટી વાઇઝ થાય છે. એમની પાસેથી જાણે વરિયાળીની વ્યથા કે વરિયાળી કેવી રીતે પાકે છે, કેવી રીતે અહીંયા યાર્ડ સુધી પહોંચે છે અને કેટલા ભાવ પોસાય. સર્વપ્રથમ અશ્વિનભાઈ, તમારો પરિચય આપશો.
અશ્વિનભાઈ ગોવિંદભાઈ દલવાડી, મારું ગામ હળવદ, પાડી વાવું હું બોયડી નવા અમરાપર.
કેટલા વીઘાની વરિયાળી વાવી છે?
પચીસ વીઘાની વરિયાળી વાવી.
તો ઉતારો કેવો લાગશે અશ્વિનભાઈ? ઉતારામાં કેવું રહે?
છ છ સાત સાત મણ નીકળશે.
અને બજાર ભાવને લઈને શું કહો છો?
બજાર ભાવમાં તો હાવ નિરાશક છે. ગઈ સાલની તુલનામાં બે હજાર રૂપિયા બજાર ભાવ હોય ને ત્યારે પોસાય, પણ આ સાલ તો ઉતારાય નથી, એટલે બે હજાર રૂપિયા નથી પોસાય એવું. પોર તો પંદર વીસ વીસ મણના ઉતારા હતા ને ભાવે હતા, તો એના હિસાબે ખેડૂતને પાંચ પૈસા દેખાતા હતા. હું તો ખેતી ખર્ચ, દવા ખર્ચના નથી ઊભા થઈ. ગાંઠના ખેડૂતને વીઘા વરાડે વીસ થી પચીસ હજાર રૂપિયા તૂટે છે.
એટલે ખેડૂત વરિયાળી વાવે તો વરિયાળી કેટલો ટાઈમ ઊભી રહે, વરિયાળીનો વાવવાનો ખર્ચ કેવો, બિયારણ, ખાતરના બધા ખર્ચા બતાવવાના છે મિત્રો આપણે. અને પછી આપણે વરિયાળીના ભાવની પણ ચર્ચા કરવી છે અને કરવી આપણે. પરંતુ જ્યારે કોઈ જમીન વાવે છે ખેડૂત, એટલે એ જમીન ઉધડનું શું બજાર ભાવ હોય છે, ખેડામણ શું છે, એને વાવવા માટે બિયારણ, ખાતર, દવાઓ લાવે છે, એનો શું બજાર ભાવ હોય છે, તમામ અશ્વિનભાઈ વિગતો જણાવો આપને સાથે.
જો પેલા તો બિયારણ ખર્ચો આ સાલે તેરસો રૂપિયા ને ચારસો ગ્રામ હતો, એટલે વીઘે બે પડીકા વહી જાય. છવ્વીસો રૂપિયા બિયારણનો ખર્ચો લાગે, તે સિવાય બાસાલી ખર્ચો લાગે, તે સિવાય ત્રણ હજાર રૂપિયા ખેતી ખર્ચ લાગે, પંદરસો રૂપિયા ડીએપી નો ખર્ચો લાગે, તે પછી એને પકાવવાની મજૂરી ખર્ચ રહ્યો એ બે હજાર રૂપિયા લાગે, બરોબર, ચોરવાનો અને ચોપવાનો ને એનો. એટલે આવું બધું ગણો ને તો પંદર હજાર રૂપિયા જેવું તો આ રહ્યો એ ખર્ચ થઈ જાય. તો અત્યારે છ મણ વરિયાળી થાય ને છસો સાતસો રૂપિયા આવે તો એ ખર્ચના પચાસ ટકા હાથમાં નતા આવતા. આમાં ખેડૂત જાય તો ક્યાં જાય?
એટલે આમ તમે કીધું હજી તો ટ્રેક્ટરનો ખર્ચ હોય, બીજો ખર્ચ હોય, તમે આજુબાજુ કદાચ ભાડા પટ્ટે જમીન વાવતા હોય ઉધડ ઈ,
હા હા, ઈ તો અમે ગણતા નથી. આ પંદર હજાર રૂપિયા તો ખાલી આ વાવેતર ખર્ચો હે ને, તો એના આ સાલ નથી. ને આની હારે તો હજી પ્લસ દસ હજાર રૂપિયા ઉધેડ ખર્ચો ચડાવવો પડે, તો પચીસ હજાર રૂપિયા, પચીસ હજારમાં સાત આઠ મણ વરિયાળી થાય ને સાતસો રૂપિયા ભાવ આવે તો ખેડૂતને કેટલી નુકસાની આવે વિચાર કરો.
એટલે ખેડૂતને આમ તો માન લો ચોમાસું હતું ત્યારે પણ કેવું રહ્યું હતું પાકમાં?
ચોમાસામાં ગઈ સાલ વીસ વીસ મણ કપાના ઉતરે, આ સાલ દસ થી બાર બાર મણ કપા ઉતરે અને પોરના ભાવમાં આ સાલના ભાવમાં સાતસો આઠસો રૂપિયાનો ડિફરન્સ. એટલે આ સાલે કપાસમાં મણિકાય ઘટ્યા અને ભાવે ઘટ્યા, એટલે આખું વર્ષ ખેડૂતને માર ખાવાનો જ વારો આવ્યો.
અત્યારે ઉનાળુ તલની વાવેતર છે અને આપણે ખાસ કરીને અહીંયા ત્રણ કેનલો પસાર થાય છે, શું કહેશો તમે ઉનાળુ તલમાં?
તો આ બે સિઝનમાં નુકસાની જઈ, એના હિસાબે આપણે પાંચ પૈસા આમાંથી વળતર કરીને શેડા ભેગા કરવાની આશા હતી, તો આ સાલ કેનાલો બંધ રહી, એટલે તો ખેડૂતને તો પૈડા માથે પાટું જ.
એટલે આમ ખેડૂતને તમે કહ્યું એમ ચોમાસામાં નતું સારું, શિયાળામાં કઈ ભાવ નથી, તો તમે આ ભાવ બે બે ભાવ વચ્ચે તમે શું માનો છો? ગયા વર્ષે કપાસનો કેવો?